હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી એક આપણા નવા વ્લોગમાં. તો આપણા વ્લોગમાં સીધી નાખીશ. દોસ્તો, આપણા વ્લોગમાં સ્વાગત છે અને આપણે જઈએ છીએ આજે બહાર. તો બહાર ક્યાં જવું ખબર? આપણે ભોણી બા આવ્યા છે, તો ક્યારને હોય જ છે, ક્યારને વાયકણ જ છે, એટલે આપણે એમને મૂકવા જવાનું હું કુકવાય દેત્રોજ. તો આપણે જઈએ, એમને મૂકતા આવીએ બાઇક લઈને. તો બીજું હંગાત આ ઠીક છે ને, આપણે બે જણા જઈએ. ભાઈ, એમનું ફેસ રિવીલ કરીએ કે નહીં કરતા એ તો ખબર નહીં. બસ ચલો નીકળીએ. તો એક ही પલ में જ વક્ત બદલ ગયા, જઝ્બાત બદલ ગએ. તો દોસ્તો, આપણે થઈ ગયા એકદમ તાપ તાપ અને હાલ થયા ગયા રેડી, હાલ થયા હતા અને હાલ હાલ તાપ તાપ થઈ ગયા. તો હું આ ધાબા ઉપર આવી ગયો અને બહાર જવાનો પ્રોગ્રામ કેન્સલ છે, એટલે ખેતરમાં હતા, તો ખેતરમાં જઈ અને પાછો આવતો રહ્યો. મૂકો હવે બ્લોગ શું શું બ્લોગ બનાવવાનો, મતલબ બાઇકનો પોઈન્ટ બહાર નીકળ્યો અને પછી પાછો આવતો રહ્યો એમને, પછી બ્લોગ જ ના લીધો. ઘરે આવી ગયો અને મૂકો એડિટિંગ કરો, ક્યાંય જવું નહીં, તો એડિટિંગ કરતો હતો અને એટલે પંખોને બંધ રાખ્યું હોય. તો દોસ્તો, એટલે તાપ તાપ થઈ ગયો હું અને હવા ખાવું થોડી વારમાં, એટલે એડિટિંગ થોડું કરી દઉં, કારણ કે બખાડો ના આવે એડિટિંગમાં. એટલે વોય અવાજ મિની વ્લોગ બનાવતો હતો, અવાજ આવે તો મજા ના આવે. બહુ દિવસે મિની વ્લોગ બનાવવા આજે વળગ્યું તો બનાવી દઉં. આપણા વ્લોગમાં બનાવી દેજો દોસ્તો. આપણે આવી ગયા આપણા ઘરમાં. આ શું શું આપણે બેઠા પાછા. તો આપણે આવી ગયા આપણા ઘરમાં અને જવાનો પ્રોગ્રામ કેન્સલ. શું કરીએ, પ્રોગ્રામ કેન્સલ તો કેન્સલ, ઘરે જ છીએ હવે હાલ તો. બીજે પણ ઘર બાજુ જવાનો વિચાર, બાકી બહુ દિવસ થઈ ગયા જ્યાં નહીં, તે અહીં બાજુ જવું અને ભૂખ લાગી, થોડો નાસ્તો કરી લઉં પહેલાં. તો દોસ્તો, આપણે થઈ ગયા છીએ એકદમ ચેન્જ અને કપડાં બપડા ચેન્જ કરી લીધા અને આપણે હવે ચા પીવાનો વિચાર છે, તો ચા પી લઈએ. લાવો લાવો, ચા લાવો ફર્સ્ટ ક્લાસ. દોસ્તો, આપણે ચા અને રોટલી. તો અમે આટલું આવી ગયા બાઇક લઈને લેવા માટે. ચો જવાનું મને નહીં ખબર, ચો જવાનું મને શી ખબર હોય લે, ક્યાં જવાનું? ડ્રાઈવર બહુ શું કહેતી છે? ફેસબુક. દોસ્તો, આપણે બે ગયા નાસ્તો કરવા માટે. નાસ્તામાં તો કેવું ખબર, પૌવા ને એવું હોય, તો નાસ્તો કરી લઉં. અને કોણ આવ્યું છોકરું? પંકજ આયા, છોટે પંકજ. હાય બેટા, પૂરીઓ. દોસ્તો, આપણે થોડુંક નાસ્તો કરી લઈએ, પછી આપણે જવાનું છે. દોસ્તો, આપણે નીકળ્યા હે, આપણે આયા હતા સેવિંગ કરવા માટે. સેવિંગ થઈ ગયું ફર્સ્ટ ક્લાસ. અને હવે એક સેવાનું કામ હ, એક આપણા ડોબા એમને પાપડી કોથળું લેવાનું તે લઈને જવું. તો દોસ્તો, સેવાનું કામ આવું છે, પાપડીનો કોથળો લેવા આવ્યો હતો વણપુર ગામે, અને હવે લઈને જવું, એમને આપી દઉં. બાકી સેવિંગ વિવિંગ કરીને આવ્યો હું ઘરે. એમ તો મહેમાન આવ્યા હતા, ઘણું બધું કામ હોય આપણું. શું કે એમાં છૂટું? અલા, કેમેરો લાવ્યો ઓગણીસો ઓગણીસો નાઇન્ટીન નાઇન્ટીનો.
દોસ્તો, આપણે આવીએ ઘરે અને આપણે એક આમ તો ઘરના જ છે, તો એમના માટે પાપડી કોથળો આવ્યો હતો એકવાર આજોજીના દાઢી કરાવવા માટે, અને એકવાર અમની કોકના આપણા વાઈફને માસીને હતા બધા, તેમની દીકરી બધા કે આ મૂકવા આવો, ચાલે જ નહીં, તો એકવાર મૂકી ના. એટલે આ તો સેવા ભાવનું કામ. હા, હું બહુ સેવા ભાવી માણસ, કોઈ ગણતું નહીં યાર, તો આપણું સેવા બહુ કરીએ યાર. તો હવે તો આવી ગયો ઘરે, નાહી ધોઈ લઉં ફરીથી હવે. તો શું આપણે આ મંદિરે, જય માતાજી, જય માવડિયો. લાઈટ કરી દીધી. અને દોસ્તો, આપણે હવે આરતીનો ટાઈમ છે. જય માવડિયો. શાક, રોટલી છે અને મોખણ, ખીચડી. તો દોસ્તો, આશા કરું છું કે આપણો આજનો વ્લોગ ગમ્યો હશે. પાવ નાયા ધોયો નહીં ફરીથી, આખો દા કોણ નાય, ખાલી દાઢી કરાવી નાવાનું થોડું હોય. તો હવે આપણે વ્લોગ આપણો રાખીએ આટલા સુધી ને મળીશું ફરી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.